ને એટલે નહોતા.
આ શું પાછો એલચી?
આ એલચી છે, એટલે એલચીને થોડી ખાંડી લઈ, એટલે એલચીનો ભૂક્કો થોડોક નાખી દે એટલે શું સુગંધ મસ્ત આવશે.
હમ
આમ રાખો.
થઈ ગયો.
તો જો આને ઘીમાં આપણે સહેજ શેકી લીધું છે અને પછી આ જે ચાસણી કરી હતી ને એ નાખી દઈશું.
હમ
પણ આપણે છે ને આને ગાળીને નાખી છે, કેમ કે ખાંડમાં અમુક વાર કચરો હોય છે એટલામાં.
હમ હમ હમ
એટલે જો આ નાખી દેવાની ચાસણી, એટલે આવું થઈ જશે. તો હવે આ એલચી આપણે ખાંડી હતી ને એ નાખી દઈશું.
પછી
અને આ ઓલા બી આવે ને ખરબૂચાના બી કે શું કે
હમ
એ બી નાખી દઈશું થોડાક.
મોતીચૂરના લાડવામાં હોય.
હા, એ સફેદ નથી આવતા એ.
હમ
તો જો આ બધું આપણે નાખી દીધું છે અને હવે આને મિક્સ કરી લેવાનું છે સરખી પેટનું.
મસ્ત થઈ ગયો રેટા, એક થઈ ગયો બધું.
હમ એક થઈ ગયું. હવે આને છે ને થાળીમાં કાઢી લઈશું આપણે.
પણ ઢીલો બરાબર હે?
બરાબર છે, આના લાડુ મસ્ત વળશે.
હમ
થાળીમાં કાઢીને પછી સેજ ઠરવા દેવું પડશે અને બહુ એટલે બહુ ગરમ છે.
હમ હા, એ પર ધ્યાન રાખવાનું દાજી જાય.
હમ એકવાર તો થાય છે.
હમ
હા, ઠરી જાય ને પછી એના લાડુ બનાવી નાખવાના.
હમ હમ
મસ્ત સુગંધ આવે.
આપણે તે વીરપુર ગયા તારે અહીંયા ઓલું હતું લાડવાનું નાનું,
ક્યાં વીરપુર?
હા આપણે ન લાયા ઓલું લાડવા બનાવવાનું મશીન બીબું એવું હોત ને તો મસ્ત થઈ જાય, તો તારે મથો ન પડે બહુ.
હા, હમ હમ મોટો હતો. હમ
રીટાએ આ લાડવા વાળવાના ચાલુ કરી દીધા છે અને મસ્ત બન્યા હો. જો રીટા છે બ્લેક દેખાય શું?
એલચી છે.
ઠીક, એલચીનો ભૂકો હે ને.
હમ
આવજો તમે લોકો લાડવા ખાવા મોતીચૂરના.
લાડવા ખાવા મસ્ત થયા છે એકદમ. આમ આમ
હમ ગયા વખત કરતાંય મસ્ત બન્યા લાગે,
મોઢા મૂકીને ઓગળી જાય
માખણ જેવા
એવા થયા.
કે રોજ જેવા.
આપણે તો આપણે વખાણ કરીએ આપણે
હે, આ કોક ખાઈને વખાણ કરે તો ખબર પડે.
ખાઈને વખાણ કરે તો બરાબર.
લો પાંચ ને પાંચ થઈ, સવા પાંચ.
એમ તો આપણે બનાવી સારું જ હોય છે, કેમ કે ઓલા ખબર ને આપણે હજી થોડા દી પહેલા જે ઓલા લાડવા બનાવ્યા હતા, કયા ચોખા ઘીના લાડવા ચૂરમાના
હમ ચૂરમાના ચોખા ઘીના ઓલા સોમવાર હતા ત્યારે
સોમવાર હતા ને ત્યારે બનાવ્યા હતા. કિલો લોટ હતો, પાંચસો ઘી, કિલો ગોળ ને બધું ઘણું બધું હતું. અને એ લાડવા ત્રણ જ દિવસમાં પૂરા થઈ ગયા.
ત્રણ દિવસમાં ત્રણ લાડવા નો રહ્યા.
હા, એટલે અમે આપણે બનાવી સારું બનાવી છીએ એટલે આપણે કહીએ છીએ કે મસ્ત બન્યું.
હમ ઠેઠ લીમડી લાડવા પહોંચી ગયા નહીં?
હા, એ લામડા લાડવા ખાઈને લીમડી પ્રસાદી હતી, હા
લીમડીથી રિવ્યુ આયા, જોરદાર લાડવા હતા.
પ્રસાદી હતી ને એટલે બધાને મોકલ્યા હતા, એટલે મસ્ત બન્યા. એટલે આશા રાખીએ કાંઈ એવા મસ્ત બને ને બે દીમાં ફૂટી જાય.
હમ બેટા, થઈ ગયા લાડવા તૈયાર?
તો જો આપણે લાડુ બની ગયા છે મોતીચૂરના.
હમ જોરદાર.
અને અમે ગણપતિ તો બેસાડ્યા નથી કોઈ દિવસ નથી, પણ આપણે ઘરે ગણપતિ દાદાની મૂર્તિ છે આપણે અહીંયા રાખી છે અને આપણે લાડુ ગણપતિ દાદાને ધરીએ.
હમ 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 હમ
મોતીચૂરના લાડુ ગણપતિ દાદાના ફેવરેટ છે એટલે બની ગયા છે.
જય ગણપત દાદા. હવનું સારું કરજો ને શરૂઆત જે વિડીયો જોવે એ બધાથી કરજો.
હમ અને હવે ગણપતિ દાદાને ધરાઈ દીધા લાડુ, તો તમારે ખાઈને રિવ્યુ આપવો હોય તો તમે આપી શકો છો, બરાબર?
હમ હા હમ તમે બધાય જે જોવો છો એ બધા રિવ્યુ આપજો લાડવા ખાય હવન ઘરે.
ફોન કરે બનાવીને કે કેવા બન્યા
હમ એ ભલે ને રહ્યું રેટા.
જવું છે ને. તો જો અમે ગણપત ફાટસર ગણપત દાદાનું મંદિર છે ને ત્યાં પહોંચી ગયા છે. ટ્રાફિક જોવો પાછળ, મેળો છે આજ.
જોરદાર ટ્રાફિક છે.
અને મેળો છે, અમને નહોતી ખબર કે મેળો હશે એમ નહીં, અમે તો અચાનક જ આવ્યા દર્શન કરવા માટે જ તે.
હા,
અને મેળો છે જો પાછળ.
જય ગણપત દાદા. ગણપતિ ફાટસર, જોરાવરનગર.
પેલા પેલા આપણે દર્શન કરી લઈને પછી મેળામાં ફરશું કા.
હા,
તો હાલો તમને બધાને દર્શન કરાવીએ ગણપત દાદાના.
અમે લોકો આવી ગયા છે ગણપતિ ફાટસર મંદિર ગણપત દાદાનું. બહુ ભીડ છે આજ. રીટા જો શૂટિંગ ઉતારે, બહુ ગળદી ટ્રાફિક.
જો આ દર્શન કરીને અમે લોકો થઈ ગયા છીએ ફ્રી, અને આ ઢીંગુ ને રીટા ને મમ્મી ને બધા બેઠા છે. જો શું જીગુ, દર્શન કર્યા ને? હે ઢીંગુ, તે દર્શન કર્યા? એમ કોના દર્શન કર્યા? હા તો સાચું લે, ઢીંગુ એ દર્શન કર્યા. લો ગણપતિ દાદા. અને આ જો મમ્મી પ્રસાદી આપે લાડવાની. જય ગણપતિ દાદા. હવનું સારું કરજો ને શરૂઆત ઢીંગુથી ને જીગુથી ને એમના કુટુંબથી કરજો. નહીં ઢીંગુ? અને જાલુ માસી આ બાજુ બેઠા જો. શું કહો માસી, તમે કર્યા ને દર્શન? ઠીક, તો વાંધો નહીં. જો હું ઢીંગુ પડખે બેસી ગયો છું અને ઢીંગુને છે ને હમણાં હિંચકો ખાવાનો હતો, એટલે અમે એવું નક્કી કર્યું હતું કે લાડવો ખાવો હોય તો હિંચકો નહીં ખાવાનો, હિંચકો ખાવો હોય તો લાડવો નહીં ખાવાનો. એટલે કે મારે હિંચકો ખાવો છે, અને અત્યારે એ લાડવો ખાઈ લીધો એટલે હવે હિંચકો નહીં ખાવાનો. બરોબર ને ઢીંગલી? હિંચકો નથી ખાવાનો હવે? ના હવે, ના હવે નહીં ખાવાનો. તે લાડવો ખાધો એટલે લાડવો ન ખાધો તો હિંચકો ખાવાનો લીધી. લો આ ગણપત દાદાની પ્રસાદી છે લાડવાની. હાલો બધા ગણપત દાદાની પ્રસાદી લેવા. લે રેટા હાલશે. શ્રી ગણેશ ચતુર્થી મહોત્સવ, ભાદરવી સુદ ચાર, શનિવાર, સાત નવ બે હજાર ચોવીસ. શ્રૃંગાર, મંગલા આરતી, અભિષેક, ઝાંખી, ધ્વજારોહણ ને મહાઆરતી. આવો પ્રોગ્રામ છે અહીંયા આવી રીતનો. શ્રી ગણપતિ ગૌશાળા, મસ્ત મંદિર છે હો પણ. શું રીટા, દર્શન કર્યા ને? મજા આવી?
મજા આવી.
ઠીક. હમણાં આપણે વ્યુઅર્સને કીધું હતું કે અમે હમણાં ગણપતિએ દર્શન કરવા જઈએ ત્યારે તમે લોકોને બધાને દર્શન કરાવરાવશો.
બહુ મસ્ત મંદિર, સરસ મંદિર.
હમ ક્યારેક આવજો દર્શન કરવા.
હમ મજા આવી.
હમ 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 ને બહારથી વ્યૂ છે અને આવી રીતનું મંદિર છે ને એની ડિઝાઇન છે.
પબ્લિક કેટલું છે, ટ્રાફિક ઘણું બધું છે.
લાડવો કેમ રે અડતો હોય એ રીતના ગણપતિ દાદાનો. ના રીટા ને મમ્મી ને માસી ને ઢીંગુ ને બધા હેલા જાય હળવે હળવે.
ઢીંગુને હિંચકા ખાવાના એટલે. લે ઢીંગુ, આપણે ના તો પાડી હતી, લાડવો ખાધો શૂટિંગ હલો આમાં આવશે હો શૂટિંગમાં પછી કે આ હિંચકા ખાધા ને લાડવો ખાધો. હે ઢીંગુ, ના નો જ પાડી, લાડવો ખાધો હોય હિંચકો નહીં ખાવાનો એમ. આમાં શૂટિંગમાં જો બધા જોઈ જાય છે કે આ છોકરી હમણાં એમ કહેતી હતી કે મારે લાડવો નથી ખાવો, હિંચકા ખાવા, તો બે ખાધું છે એમ ને. હમ
તો જો અમે મંદિરે દર્શન કરીને આવી ગયા અને આવી ગયા છીએ મેળામાં. કોનું હમ બધી વસ્તુ મળે જો, રમકડા છે, કપડાં છે, જે જોઈએ એ, બંગડી ને એવું બધું છે, દુપટ્ટા ને એવું બધું, નાના છોકરાના કપડાં.
ઘડીમાં ક્યાં મૂકી બોલો. હા કેમ છે?
તો જો આ મેળા જેવું છે ને, ફૂલ ટ્રાફિક છે, જે જોઈએ એ વસ્તુ મળી રહે. મોસ્ટ ઓફ તો બધા અહીંયા મેળામાંથી જ વસ્તુ લેતા હોય નહીં જીગર?
હમ
જો રમકડા ને બધું જ છે, ખાલી એક ચકડોળ જ નથી એટલું જ તે, બાકી બધું છે મેળામાં મળી રહે.
બેટા, હા શાકભાજી લેવાની.
શાકભાજી એ છે. જો
ભાભી ક્યાં ગયા?
જો રમકડામાં ટીંગો જતી રહી, નહીં તો લેત કાકા.
રમકડા જો જોરદાર નાના છોકરાને.
હમ
ઢીંગુ ક્યાં?
તો જો મેળામાં ખાવાનું એટલું બધું મળે છે ને, પાણીપુરી ને ભેળપુરી ને હા ઓલા શું છે ગોલા ને ગુલ્ફી ને માવા મલાઈ ગોલા ને ગુલ્ફી ને, આમ તો જો આઈસ્ક્રીમ ને મગફળી ને
હમ મલાઈ, માવા મલાઈ ગોલા લઈ ગયા
પાણીપુરી ને જો બધું મળે જે ખાવું હોય.
તો
ખાવા વાળા તો તૂટી પડ્યા હે ખાવામાં.
બેટા નીચે જોઈ.
તો જો દર્શન કરી લીધા ને મેળો કરી લીધો ને હવે બેસી જઈ ગાડીમાં આપણે ફટાફટ અને પહોંચી જઈ ઘરે.
હા બ્યો
હવે ક્યાંય સ્ટોપ કરવાનો નથી.
બેટા, હજી કે ઉજે માં મેં આયા બોલાવો એમને તો કે કે મેડમ મમ્મી કે
કોણ માસી?
હજી તો કેટલાય નથી મળ્યા.
મમ્મી કે ઉજે માં છે, મેં આયા બોલાવો એમને જોઈ લઈ.
એટલે ઈ અમે ઉતરા ને તરત મળ્યા તા અમને. હે
નથી ખોલતો.
શું પેલા ઈન બેન આપડે મોજી દડ, આપણે ખૂણો વળી એનો ઘર, એમની બેન બાલુ અમને ઘરવાળા મેલેરિયામાં.
હા હા, તમાર માસી કોઈ હગા બાકી રહી ગયા?
કોણ અમારે? અમારો તો વધારો હોય, હજી કેટલાય નથી મળ્યા. હજી તો એમને પણ પગે લાગવા જ મળ્યા બધી વહુ જ તે ને.
ઢગલો મેળા પણ તમારે તો.
એક ભાણેજ બહુ હતી, પછી ઓલી હતી એક ગણપતિ બધા વરાય ને.
Sit down, take your seat.
આમ તો.
લો અમે આવી ગયા ઘરે ફાઇનલી અને વાગી ગયા છે પોણા નવ. થોડુંક મોડું થઈ ગયું છે. ગણપત દાદાના દર્શન કરવા ગયા હતા, ત્યાંથી એક મારા માસી રહે છે એમને ખબર અંતર પૂછવા ગયા હતા અને આવી ગયા ઘરે અમે. ને ટાણા જોઈ લો કોણ છે આ? અરે રીટા, શું ચાલે?
રોટલા.
હમ રોટલો અહીંયા ઓટલો એમ ને.
શું જ છે મેનુ?
ખીચડી, બટેટાનું શાક ને બાજરાના રોટલા.
હમ દેશી ખોરાક જોરદાર.
હમ
હમ શું કેમ રહ્યું? દર્શન કર્યા?
હમ દર્શન કરી લીધા.
હમ મજા આવી?
મજા આવી પણ મોડું બહુ થઈ ગયું.
હમ મોડું થઈ ગયું. આપણે પડો ફાટક બે વાર નડ્યું, આવતા ને જાતા બે વાર.
હમ
હા, ગણપતિ ફાટસર ત્યાં ફાટક બંધ થઈ ને તો જાતા એટલું ટ્રાફિક હતું ને રિટર્નમાં એટલું ટ્રાફિક હતું, એટલે બહુ વાર લાગી નહીં.
હમ
અડધી કલાક તો બગડી આપણે ને કે વહેલા ઘરે આવી જાય. બોલો, બીજું શું કહેવાનું થાય તમારું?
કઈ નહીં, આ જો રસોડું ને ઘર ને રસોડું ને ઘર ને.